આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે અયોધ્યા મંદિર તરફથી ભારતભરમાં લોકોને આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે. આમંત્રણના ભાગરૂપે અયોધ્યા મંદિરથી અલગ અલગ રાજ્ય અને અલગ અલગ જિલ્લાઓમાં કળશ સ્વરૂપે આમંત્રણ પાઠવવા KalashYatra કાઢવામાં આવી છે. આ યાત્રા ભરૂચ જિલ્લાના Ankleshwar ખાતે આવી પહોંચતા જીઆઈડીસી વિસ્તાર સ્થિત સાંઈ વાટિકા સોસાયટીના રહીશોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ અને સોસાયટીના રહીશો સહિત નાના ભૂલકાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન શ્રી રામના કળશની પૂજા અર્ચના કરી સોસાયટીના રહીશોએ ધન્યતા અનુભવી હતી. વધુમાં વધુ લોકો અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં ઉપસ્થિત રહે તેવી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા આમંત્રણ સ્વરૂપે અપીલ કરવામાં આવી હતી.
આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આજે આપણી સોસાયટીમાં અયોધ્યાથી રામ મંદિર જે આપણે 22 જાન્યુઆરી 2024ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એ નિમિત્તે અયોધ્યાથી પૂજિત અક્ષત કળશ અને આપણી સોસાયટીમાં આજે આવેલા છે. તો આપણી સોસાયટીના સૌ બહેનો, વડીલો, ભાઈઓ, બહેનો દરેકે ખૂબ જ આનંદ અને ઉત્સાહથી એ કળશને વધારવા માટે પોતપોતાના પ્રયત્નો કરેલા છે. જાણે પોતાના ઘરે કોઈ આજે નવો ઉત્સવ હોય એ રીતે દરેકે પોતાના ઘરને રંગોળીથી સુશોભિત કરેલું છે. તન, મન અને ધનથી દરેક જણ પોતપોતાના કામે લાગી ને આ દિવાળી જેવો ઉત્સવ હોય એવો માહોલ આજે આ સોસાયટીમાં ઊભો કરેલો છે.